ભચાઉની ભાગોળે સર્જાયેલ ગોઝારા અકસ્માતમાં સારવાર હેઠળ રહેલ મહિલાનું મોત થયું હોવાનું સામે આવ્યું છે. ભચાઉ ખાતે આવેલ નાની ચીરઈ ગોકુળ ગામમાં રહેનાર વિજય નામનો યુવાન પોતાની પત્ની અને પુત્ર પુત્રી કાવ્યા સાથે સાસરીએ લલિયાણા ગયેલ હતો, જ્યાંથી ગત તારીખ 2/6/10ના બપોરના સમયે આ પરિવાર પરત આવી રહ્યો હતો. તે સમયે ભચાઉ નજીક તેમને અકસ્માત નડ્યો હતો. અહીં આગળ જતા કોઈ અજાણ્યા વાહનમાં કાર ભટકાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ ગોઝારા બનાવમાં ચાલક વિજય અને તેમના પુત્ર દીપનું મોત થયું હતું, જ્યારે તેમના પત્ની ભાવનાબેન અને દીકરી કાવ્યાને વધુ સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવેલ હતા. ગંભીર ઈજાઓના પગલે ભાવનાબેનનું ગત તારીખ 1/1/11ના સારવાર દરમિયાન મોત થયું હતું. બનાવને પગલે સમગ્ર પંથકમાં ગમગીની છવાઈ હતી.